જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે અમે મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, તો વચ્ચે બુટીઓ જે ગેટ આવે છે એની નજીક આવેલું સૂર્યચંદ્રમણી વિસામો, તેની મુલાકાત અમે લીધી છે અને અમે પણ પ્રસાદીનો લાભ લીધો છે. તો અહીંયા પ્રસાદીમાં શું શું આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી અને આ વિસામો ક્યારે શરૂઆત કરી હતી અને કોના દ્વારા શરૂઆત કરવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી તમને હું આજના વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
આજથી શરૂ થતા પવિત્ર આસો માસની નવરાત્રિના પ્રથમ દિવસે ગુજરાતના પવિત્ર યાત્રાધામ પાવાગઢની ગોદમાં અને અઘોર જંગલની અંદર માચી પહેલાં આવેલા શ્રી રોહિતજી ચંદુજી ઠાકોર પૈકી ભામાશા સાહેબ, પ્રમુખ ગુજરાત ઠાકોર સમાજ કેળવણી ટ્રસ્ટ તેમજ મહાકાલી ઠાકોર સમાજ જાગૃતિ અભયારણ્ય રથના પ્રેરણાર્થ સંચાલિત સૂર્યચંદ્રમણી વિસામા અન્નક્ષેત્ર ખાતે વર્ષોથી વિસામા પર સેવા આપે છે. સૌ સાથે મહાકાળી માતાજીની ધૂપ, અગરબત્તી, કંકુ, ચોખા, ફૂલ ચઢાવી અને માતાજીના દર્શન કર્યા બાદ જે ભક્તો દર્શન માટે આવે છે તેમને ભોજનનો લાભ આપે છે. કુળદેવી મહાકાળી માતાજી સૃષ્ટિનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના છે.
તો દોસ્તો, આપણે જ્યારે પાવાગઢથી માચી તરફ જઈએ છીએ તો અહીંયા વચમાં એક વિસામો આવે છે જેનું નામ છે સૂર્ય ચંદનમણી વિસામો. આ 365 દિવસ ચાલતો વિસામો છે અને આ વિસામો કોના દ્વારા ચલાવવામાં આવે છે એની પણ તમને આજના વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આ એક એવો વિસામો છે જે 365 દિવસ પાવાગઢની અંદર ચાલતો હોય છે. તો જોઈ શકો છો, નવરાત્રિનો પહેલો દિવસ છે અને ભક્તોની ભીડ જોઈ શકો છો તમે. ભક્તોની ભીડ આટલી આવેલી છે. હાલ પહેલો દિવસ છે અને તમે જોઈ શકો છો આટલી ભીડ છે. તો આ રીતનો કંઈક વ્યૂ આવેલો છે અને અંદર પ્રસાદની અંદર શું શું આપવામાં આવે છે એ પણ હું તમને આગળ બતાડીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આપણે અંદર જઈશું અને પ્રસાદીમાં શું શું આપવામાં આવે છે એ જોઈશું.
વિસામાની શરૂઆત સોમાજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા કરવામાં આવી હતી, જે પાછલા 40 વર્ષથી તેમના પુત્ર રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ અવિરતપણે સેવા આપી રહ્યા છે અને શરૂઆત માત્ર 5 થાળીથી કરી હતી અને આજે વર્ષ દરમિયાન 15થી 16 લાખ પબ્લિક આવીને ભોજનનો લાભ લે છે. તો આજે નવરાત્રિનો પ્રથમ નોરતું છે અને અન્નદાતાની વાત કરીએ તો અરવિંદભાઈ બાબુભાઈ બારોટ દ્વારા આજનું ભોજન ભક્તોને પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીંયા આ રીતના ભક્તોને ભોજન આપવા માટે પોતે અહીંયા બેસી અને ભક્તોને ભોજન આપે છે. તો આ રીતનું કંઈક ભોજન આપવામાં આવે છે. ભોજન પણ હોટલ કરતાં પણ બેસ્ટ ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને તમને જેટલું જોઈએ એટલું આપવામાં આવે છે. એટલે કે હોટલ કરતાં પણ અહીંયા જમવાનું સારું મળે છે. અમે પણ પ્રસાદીનો લાભ લીધો છે અને જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે એ અહીંયા મુલાકાત જરૂર લેજો. અને અહીંયા બહેનોને ભેટ સ્વરૂપમાં પૈસા પણ આપવામાં આવે છે. તો આ રીતના કંઈક પૈસા આપવામાં આવે છે, જે બહેનો છે તેમને પૈસા આપવામાં આવે છે. તો અહીંયા જે પણ ભક્તો માતાજીના દર્શન કરવા માટે જાય છે એ આ સૂર્યચંદનમણી વિસામો છે તેની એકવાર મુલાકાત જરૂર લેજો. અને આ એક એવો વિસામો છે જે 365 દિવસ ચાલુ હોય છે. અહીંયા તમે ભક્તોની ભીડ જોઈ શકો છો.
ઘણા બધા ભક્તો દર્શન કરીને પાછા આવે છે ત્યારે ભોજનનો લાભ લે છે અને જ્યારે અમુક ભક્તો એવા હોય છે જે જતી ટાઈમે પણ ભક્તો ભોજનનો લાભ લેતા હોય છે. આ રીતે નીચે બેસી અને ભોજન કરવાનું હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક ભોજન પીરસવામાં આવ્યું છે અને અહીંયા જે ભોજન પીરસે છે હાલ એ તમે જોઈ શકો છો, જે એ આજના અન્નદાતા અરવિંદભાઈ બાબુભાઈ બારોટના પરિવાર દ્વારા અહીંયા ભોજન પીરસવામાં આવી રહ્યું છે. આ રીતનો મસ્ત વિસામો આવેલો છે. તો અમે પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે પ્રથમ નોરતે ગયા હતા, તો અમે પણ લાભ લીધો. અને તમે પણ જો નવરાત્રિના સમયે મહાકાળી માતાના દર્શન કરવા માટે આવો છો તો તમે પણ આ જગ્યા પર આવી અને મહાકાળી માતાના દર્શન પણ કરજો અને આ જગ્યા પર આવી અને ભોજનનો પણ લાભ લેજો એવી મારી નમ્ર વિનંતી છે. કેમ કે રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા વર્ષોથી આ વિસામો ચલાવવામાં આવે છે અને એ ભાઈ પોતે અવિરતપણે આ જગ્યા પર સેવા આપવા માટે પણ આવે છે. તો અહીંયા વર્ષોથી આ રીતની અહીંયા સેવા આપી રહ્યા છે. અને ભોજનની વાત કરીએ તો ભોજનની અંદર આ રીતનું જમવાનું આપવામાં આવે છે. અલગ અલગ દિવસે અલગ અલગ જમવાનું હોય છે, એ પણ પાક્કું જમવાનું હોય છે. હોટલ કરતાં પણ બેસ્ટ અહીંયા ટેસ્ટ આપેલો છે, કેમ કે લાખો ભક્તોના આશીર્વાદથી આ જગ્યા પર આ રીતનું ભોજન મળે છે. એટલે ભોજનમાં કોઈ કહેવત જ નથી કે જમવાનું અંદર એક નંબરનું જમવાનું અહીંયા મળી જશે, એ પણ બિલકુલ ફ્રીની અંદર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ રીતના નીચે બેસીને જમવાનું હોય છે. જમ્યા બાદ પોતાની થાળી પોતે ધોવાની હોય છે. તો અહીંયા જે આપણને ખાઈ ના શકીએ એ વસ્તુ આ જગ્યા પર નાખી દેવાનું છે, પરંતુ 100% આપણને અહીંયા ખાઈને થાળી સાફ કરીને મૂકવાની રહેશે. તો આ રીતનું કોઈક અહીંયા થાળી ધોવા માટેનું પણ કાઉન્ટર આવેલું છે, તો તે જગ્યા પર જઈ અને તમારે થાળી ધોવાની રહેશે. અને અહીંયા મોબાઈલ ચાર્જિંગ કરવાની પણ સુવિધા કરવામાં આવી છે, તો તમે અહીંયા મોબાઈલ ચાર્જિંગ પણ કરી શકો છો, પરંતુ તમારે પોતે આ જગ્યા પર ઊભું રહીને મોબાઈલ ચાર્જિંગ કરવું.
તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો મળીએ ફરી નવા સાથે. જય હિન્દ, જય માતાજી, જય ભારત.